ગુજરાતના ડીજીપી વિકાસ શાહે સરદારધામના ઉપપ્રમુખ જે જયંતી સરધારા પર હુમલો કરનાર સંજય પાદરિયા જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમને સસ્પેન્ડ કર્યા છે. જયંતી સરધારાએ જે પ્રકારે સંજય પાદરિયા પર આરોપ લગાવ્યા છે કે તેમણે તેમની હત્યા કરવાની કોશિશ પણ કરી છે અને તેનો ગુનો પણ નોંધાયો છે. આ ઝઘડા જે જગ્યાએ બન્યા હતા તેના સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટીદાર સમાજની બે અગ્રણી સંસ્થા ખોડલધામ અને સરદારધામ, આ બંને વચ્ચે ઘણા સમયથી વિવાદો ચાલી રહ્યા છે. આવી વાતો અવારનવાર માધ્યમોમાં આવી રહી છે. જુનાગઢ એસઆરપીએફમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર સંજય પદરિયા, આ સંજય પદરિયા પર આરોપ લાગ્યા છે કે તેમણે સરદારધામના ઉપપ્રમુખ છે જયંતી સરધારા, તેમને માર માર્યો છે, તેમની હત્યા કરવાનો પ્રયાસ કર્યો છે અને આ પોલીસ ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં ગુનો પણ હત્યાના પ્રયાસનો નોંધાયો છે. એક સામાજિક પ્રસંગમાં બંને ભેગા થયા હતા અને જયંતી સરધારાએ આ સંજય પાદરિયા પર ગંભીર આરોપ પણ લગાવ્યા છે. જે જગ્યાએ ઘટના અને મારામારીની વાત બની હતી તેના સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવી રહ્યા છે. આ પોલીસ ઇન્સ્પેક્ટર પર જે પ્રકારે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે ત્યારબાદ રાજ્યના પોલીસ વડા વિકાસ શાહે તપાસના આદેશ પણ આપ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટરને અત્યારે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. આ મારામારીના જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તે પણ આપ જોઈ લો.
આમાં જે ફરિયાદી જયંતી સરધારા છે તે પોતે કહી રહ્યા હતા કે તે સરદારધામના ઉપપ્રમુખ છે અને તે ખોડલધામ સાથે પણ સંકળાયેલા છે, પરંતુ નરેશ પટેલ છે તે સરદારધામના ઉપપ્રમુખ બન્યા ત્યારબાદ ત્યાં જયંતી સરધારાને પસંદ નથી કરી રહ્યા તેવી તેમણે વાત કરી હતી. અને પોલીસ ઇન્સ્પેક્ટરે નરેશ પટેલ છે તેમનો પક્ષ લીધો અને તે દાજ રાખી આ જયંતી સરધારા સાથે મારામારી કરી, આવા આરોપ આ સરદારધામના ઉપપ્રમુખ હાલ લગાવી રહ્યા છે. આ મામલે અત્યારે પોલીસ પર તપાસ કરી રહી છે અને તેના વચ્ચે ડીજીપીએ આ PIને સસ્પેન્ડ કરવાના પણ આદેશ આપી દીધા છે. આ પ્રકારના સમાચાર જોવા માટે Hotline News ની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.